પારડી બાલદા GIDC રોડ ઉપર લક્ઝરી બસે ગોયમાના બાઇક ચાલકને ટક્કર મારી. પારડીના બાલદા જીઆઈડીસી તરફ જતા રોડ ઉપર ટ્રાવેલ્સ લક્ઝરી બસના ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. પારડી બાલદા જીઆઈડીસી તરફ જતા રોડ ઉપર ગોયમા ગામના ભરત ઉક્કડભાઈ પટેલ, ઉંમર વર્ષ 50 નાઓ બાઇક નંબર GJ 15 S 8371 લઈને પસાર થઈ રહ્યા હતા, ત્યારે MR travels luxury bus number AP 01 P 5277ના ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. બાઇક ચાલક ભરતભાઈ પટેલને ગંભીર ઇજા પહોંચતા પારડી મોહનડાળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. સમગ્ર ઘટના બાબતે પારડી પોલીસ મથકે લક્ઝરી બસ ચાલક ગોપાલસિંહ સ્વરૂપસિંહ, રહેવાસી રાજસ્થાન વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.